બનાસકાંઠાના થરાદમાંથી પસાર થતી મુખ્ય નર્મદા કેનાલ ફરી એકવાર દુર્ઘટનાઓનું કેન્દ્ર બની છે. થરાદના ખાનપુર ફાટક પાસેથી પસાર થતી નર્મદા કેનાલમાં બે વ્યક્તિએ અગમ્ય કારણોસર ઝંપલાવ્યો હોવાની ઘટના સામે આવી છે. આ ઘટનામાં એક યુવકનો મૃતદેહ ફાયર બ્રિગેડની ટીમને મળી આવ્યો છે, જ્યારે અન્ય એક વ્યક્તિની શોધખોળ હજુ ચાલુ છે.
ખાનપુર ફાટક પાસેના નર્મદા કેનાલના પુલ પરથી એક યુવકે કેનાલમાં છલાંગ લગાવી હોવાની જાણ થતાં થરાદ નગરપાલિકાના ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને શોધખોળ શરૂ કરી. બે કલાકથી વધુની જહેમત બાદ યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. મળતી માહિતી મુજબ, મૃતક યુવક સુઈગામ તાલુકાના બેણપ ગામનો રહેવાસી હોવાનું જાણવા મળ્યું છે. ફાયર બ્રિગેડની ટીમે મૃતદેહને કેનાલમાંથી બહાર કાઢીને તેના વાલી વારસદારોને સોંપ્યો હતો. આ ઘટના બાદ અન્ય એક વ્યક્તિએ પણ આ જ કેનાલમાં છલાંગ લગાવી હોવાની જાણ થતાં ફાયર વિભાગની ટીમે ફરીથી શોધખોળ શરૂ કરી હતી. જો કે મોડી સાંજ સુધી શોધખોળ કરવા છતાં બીજી વ્યક્તિનો મૃતદેહ મળી આવ્યો ન હતો. ફાયર વિભાગના ઓફિસર વિરમજી રાઠોડે આ અંગે જણાવ્યું હતું કે બીજી વ્યક્તિની શોધખોળ હજુ પણ ચાલુ છે, પરંતુ અંધારું થવાના કારણે મુશ્કેલી પડી રહી છે. આ દુર્ઘટના અંગે વધુ માહિતી મળ્યા બાદ પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવશે. આ ઘટનાએ ફરી એકવાર નર્મદા કેનાલની આસપાસ સુરક્ષાના પ્રશ્નો ઊભા કર્યા છે. આ મામલે સ્થાનિક પ્રશાસન અને સરકાર શું પગલાં લે છે તે જોવું રહ્યું.